જંબુસર તાલુકાના સમોજ અને ભોદર ગામ ખાતે આતાપી સેવા ફાઉન્ડેશન અને NCCSD સંસ્થા દ્વારા મહિલા દિન નિમિત્તે નવા ખેડૂત મહિલા ખેડૂત તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામોજ ગામ ખાતે આતાપી સેવા ફાઉન્ડેશન અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા નવા ખેડૂત મહિલા ખેડૂત પ્રોજેક્ટ અને મારો તાલુકો હરિયાળો તાલુકો બંને મર્જ થઈ તાલીમ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. આ તાલીમમાં એસીએફ સાહેબ ભરૂચથી વીએમ ચૌધરી, આરએફઓ મનીષાબેન આહિર ભરૂચ, કિસાન એગ્રોફેડ એફપીઓના ડિરેક્ટર રાજેન્દ્રભાઈ, ગ્રામસેવક વિશાલભાઈ તથા અગ્રણી ખેડૂત એવા અમરસંગભાઈ ગોહિલ, નહાર ગામથી અગ્રણી મહિલા ખેડૂત રામીલાબેન મકવાણા હાજર રહ્યા હતા. આ તાલીમમાં એફપીઓ વિષયક માહિતી, ખેતી વિષયક સરકારી યોજનાની માહિતી, પ્રાકૃતિક ખેતીની માહિતી, ગૃહ ઉદ્યોગ અને નાના પાયાના ધંધા રોજગારની માહિતી, બાગાયતી પાક અને નીલગિરી પ્લાન્ટેશનની માહિતી, વૃક્ષોના ફાયદા, પ્રાકૃતિક રીતે બનાવેલ સાબુ, અગરબત્તી વગેરે ઉત્પાદનોનું વેચાણ વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ છ માર્ચે ભોદર ગામે સ્વામિનારાયણ મંદિર ખાતે મહિલાઓ સાથે કુશળ ખેતી અને નવી technology, value addition, natural farming, મહિલાની ખેતીમાં ભાગીદારી અને મહત્વ, મહિલાઓએ કરેલ સફળ ખેતી, કુશળ ખેતીના અનુભવોનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે NCCSD સંસ્થા તરફથી કિરીટ શૈલત સર, આઈએએસ તનીભાઈ, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, આતાપી સેવા ફાઉન્ડેશનના સ્થાપક તુષારભાઈ, ગ્રામસેવક યોગેશભાઈ અને આતાપી સ્ટાફ, જેમાં ગ્રામની મહિલાઓ અને પુરુષોએ ભાગ લીધો હતો.